નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સરદાર એસ્ટેટ થી વૃંદાવન ચાર રસ્તા ઉપર જવાવાળા રસ્તે વધુ એક અકસ્માત થયો. એક વૃદ્ધ મહિલા ખાડામાં પડતા એમને ગંભીર ઈજા પહોંચી હતી. હમણાં થોડા દિવસ પહેલા જ સવારે 4 વાગે એક રીક્ષા ચાલક એ જ ખાડામાં એની રીક્ષા પલટી ખાતા એનું મૃત્યુ નીપજ્યું હતું, તો પણ કોર્પોરેશન દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવ્યા ન હતા. આ રસ્તો ચાલુ રાખીને પાણી પુરવઠા ડીપાર્ટમેન્ટની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. કોર્પોરેશનના પાપે હજુ આ રસ્તો કેટલાના ભોગ લેશે એ જોવાનું રહ્યું.
ગાડી ખાલી થઈ પેલી?
પેલી તો કે બીજી સાઈડ.